अजमेर के ख्वाजा ने ये सच खूब कहा है, लारैब के शब्बीर ही कलमे की बका है।
પર્વ મનાવવામાં આવી રહ્યો છે. વર્ષોની પરંપરા મુજબ ઢોકલિયા, બોડેલી, અલ્લીપુરામાં વિવિધ જગ્યાએ તાજિયા બેસાડીને વિવિધ કમિટીઓ દ્વારા તાજિયા બનાવીને 10 દિવસ ઇમામે હુસેનની યાદમાં તાજિયા બનાવવામાં આવે છે અને એમની ઇબાદત કરવામાં આવે છે. તે મુજબ વર્ષોની પરંપરા છે, એ નિભાવીને આજે પણ આ મોહરમનો જુલુસ કાઢવામાં આવ્યો છે. આજે 10મો દિવસ છે, અતિ મહત્ત્વનો દિવસ મુસ્લિમ સમાજ માટે, અને આ મહત્ત્વના દિવસે આખો મુસ્લિમ સમાજ આજે આ જુલુસમાં જોડાયો છે. એમની સાથે સાથે ગામના તમામ આગેવાનો, વહીવટદારશ્રીઓ અને કોમી એકતાનું પ્રતિકરૂપ થાય એ રીતે આયોજન કરી અને સુંદર આયોજન કરીને આ મોહરમ
યા હુસેનના નારાથી બોડેલીના બજારો ગુંજી ઉઠ્યા હતા. બોડેલીના રાજમાર્ગો પર તાજિયાની સવારી મોહરમ નિમિત્તે નીકળી હતી. શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. મુસ્લિમ બિરાદરો માટેનો પ્રથમ મહિનો એટલે મોહરમ, અને આ મોહરમના 10 દિવસ સુધી ઇમામ હુસેનની યાદગીરીમાં તાજિયાનું આયોજન થતું હોય છે, જે બોડેલી નગરમાં ખૂબ જ સરસ રીતે થયું અને ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં આ તાજિયાની સવારી બોડેલીના રાજમાર્ગો પર ઘૂમી હતી અને કોમી ખાલસના દર્શન થયા હતા. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા.
अजमेर के ख्वाजा ने ये सच खूब कहा है, लारैब के शब्बीर ही कलमे की बका है।